નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાર નવ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી ચોવીસો એક, ઈસબગુલ જે છે સત્તરસો એંશીથી ચોવીસો ચોર્યાસી, પછી છે તલ સફેદ જે છે પંદરસોથી બે હજાર એંશી, રાયડો જે છે બારસો ઇઠોતેરથી તેરસો એકત્રીસ, જીરું જેનો નીચો ભાવ છે બત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે એકતાલીસો એક. પછી છે મેથી જે છે નવસો અગિયારથી નવસો અગિયાર અને હવે છેલ્લે છે ધાણા જે છે તેરસો પંચ્યાસીથી તેરસો પંચ્યાસી, સુવા જે છે નવસો સિત્તેરથી ચૌદસો પંચોતેર, વરિયાળી જે છે અગિયારસો ચાલીસથી ત્રણ હજાર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.